પાલેજાનો પરિવાર શોકમાં છે. તપાસ થઈ રહી છે અને એક બાદ એક કડી પણ જોડાઈ રહી છે. પણ આ હત્યાનો આ પ્લાન જેણે ઘડ્યો અને જેણે હત્યા કરી તેનો વિદેશ ભાગવાનો પણ પ્લાન હતો. હત્યા કરીને તે લોકો ફરાર થઈ જવાના હતા કે જેથી કોઈ પોલીસની પકડમાં ના આવે અને કોણે હત્યા કરી તેનો ખ્યાલ ના આવે. એટલા જ માટે આ જ ગેંગના મહેબૂબે જયપુરથી દુબઈની ટિકિટ કરાવી હતી. તે પહેલા જયપુર જવાનો હતો, ત્યાંથી તે દુબઈના રસ્તે આગળ ધપીને વિદેશમાં સ્થાયી થઈ જવાનો હતો, જેથી તે પકડાય નહીં. પણ તેને ખબર ન હતી કે ગુજરાત પોલીસ સક્ષમ છે. તે જયપુર પહોંચે તે પહેલા જ તેને પકડી લેવાયો અને આ મહેબૂબ જેવો સકંજામાં આવ્યો તો ખ્યાલ આવ્યો કે આખી ગેંગ તેની સાથે જોડાયેલી છે. આ કેસમાં 15 લોકો સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. એકની ધરપકડ થઈ છે, બીજાની શોધખોળ ચાલુ છે અને જલ્દી તે પકડાઈ જશે. મહેબૂબ સાયચાએ પણ જેમ જયેશ પટેલની જેમ જ વિદેશ ભાગવાનો પ્લાન કર્યો હતો. સાયચા ગેંગને હતું કે પોલીસ તેમને પકડી નહીં શકે, પણ આજ ગુજરાત પોલીસ છે તે કોઈને છોડતી નથી. હજુ એક મહેબૂબ પકડાયો છે, પણ બીજાની હવે ખેર નથી. સાયચા ગેંગની હવે કરમ કુંડળી પણ અમે તમને બતાવીશું કે સાયચા ગેંગનો ત્રાસ જામનગરમાં કયા પ્રકારનો છે. વકીલ પાલેજાની હત્યામાં સાયચા ગેંગની સંડોવણી અને આ જ વાત એ પુરાવો આપે છે કે કેવી રીતે જામનગરમાં સાયચા ગેંગનું વર્ચસ્વ ફેલાયેલું હતું, કેવી રીતે તે ત્રાસ ગુજારતા હતા. જામનગરમાં સાયચા ગેંગનો આતંક દિવસે ને દિવસે વધતો હતો. સાયચા પરિવાર ગેરકાયદે પ્રવૃત્તિ સાથે સંકળાયેલો પરિવાર છે, એટલે કે આ પરિવાર સાથે તમામ ગેરકાયદે પ્રવૃત્તિઓ જોડાયેલી છે અને આ જ તેમનો ગુનાહિત ઇતિહાસ દર્શાવે છે. કુખ્યાત સાયચા બંધુઓ સામે લેન્ડ ગ્રેબિંગના અનેક ગુના નોંધાયેલા છે અને આ જ ગેંગ હંમેશા નિર્દોષ લોકોને પોતાનો શિકાર બનાવતી. એક વર્ષ પહેલા સાયચા બંધુઓએ હારૂન પાલેજાને આપી હતી ધમકી અને આ સિલસિલો જેમ જેમ સમય પસાર થયો, જેમ જેમ દુશ્મની વધતી ગઈ તેમ તેમ વધતો ગયો. પરિવારને ટાર્ગેટ કરાયો, પરિવારના લોકોને ધમકી આપવામાં આવી કે તમારા ઘરના મોભીની હત્યા કરી દેવામાં આવશે. કેસ પાછો ખેંચવા વકીલને ધમકાવ્યા હતા. સાયચા ગેંગ સામે 50 જેટલા ગુના નોંધાયેલા છે. ગેંગનો મુખ્ય સૂત્રધાર રજાક સાયચા છે અને તે અત્યારે જેલમાં છે, પણ તેના જે સાથીદારો છે તે સતત આતંક મચાવી રહ્યા છે. હારૂન પાલેજા હત્યા કેસ ભલે ચર્ચામાં હોય, પણ આ પહેલા જામનગરમાં કિરીટ જોશીની પણ આ જ રીતે હત્યા કરવામાં આવી હતી. તે પણ એક વકીલ હતા. તેમની સાથે શું થયું હતું તેના વિશે કરીશું વાત એક બ્રેક બાદ.
પર્સનાલિટી શાનદાર, કામગીરી દમદાર, દોસ્ત હોય કે દુશ્મન, બંને છે મદદગાર.
भारत मदर ऑफ डेमोक्रेसी है। हम राष्ट्र को भी एक परिवार के रूप में देखते हैं और विश्व को भी एक परिवार मानते हैं। वसुधैव कुटुंबकम।
જુઓ રાત્રે 9:30 વાગે બિગ બોસ. તો ગેંગ ઓફ જામનગરની વાત ચાલી રહી છે. 2018માં આવા જ એક વકીલની હત્યા કરવામાં આવી હતી. 28 એપ્રિલ હતી, 2018નો આ સમય હતો અને વકીલ કિરીટ જોશીની જામનગરમાં કરવામાં આવી હત્યા. કિરીટ જોશી પર છરીથી 8થી 10 વાર કરવામાં આવ્યા હતા. કિરીટ જોશી તે સમયે એક મોટું નામ હતું અને કિરીટ જોશી પર પણ આ જ રીતે તેમને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા. બાઇક લઈને આવેલા શખ્સે તેમના પર હુમલો કર્યો હતો. કિરીટ જોશીની હત્યાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. મુખ્ય આરોપીની કોલકાતાથી ધરપકડ કરવામાં આવી હતી. તે વખતે પોલીસે સતત આરોપીઓની શોધ કરી અને આખરે કોલકાતાથી મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. આ હત્યા કેસમાં દિલીપ પુજારા, હાર્દિક ઠક્કર, જયંત ચારણ ઝડપાયા હતા. હત્યા કેસ તેની સાથે સંકળાયેલા હતા રૂપિયા 100 કરોડના જમીન કૌભાંડનો કેસ લડતા હતા કિરીટ જોશી. ભૂમાફિયા જયેશ પટેલે હત્યાની આપી હતી સોપારી. જયેશ પટેલ અને કિરીટ જોશી વચ્ચે જમીન મુદ્દે હતો વિવાદ. જમીનનો વિવાદ એવો વધી ગયો તે આખરે કિરીટ જોશીનો જીવ લઈને રહ્યો. વકીલની હત્યા બાદ જયેશ પટેલ થઈ ગયો હતો ફરાર. જયેશ પટેલ હાલ લંડનમાં છે અને ગુજરાતમાં પાછો લાવવા તેને પ્રયાસ થઈ રહ્યા છે. જયેશ પટેલ પણ સાયચા બંધુની જેમ જ એ વિદેશ ભાગી ગયો, સફળ રહ્યો, પણ સાયચા બંધુઓ જે રીતે સફળ ન થઈ શક્યા અને તેનો મહેબૂબ પકડાઈ ગયો છે. જયેશ પટેલને જબ્બે કરવા ભારતે બ્રિટનની તાકીદ પણ કરી હતી કે જયેશ પટેલને અહીં લાવવામાં આવે. લંડનમાં કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તેને ભારત લાવવામાં આવશે.
એટલે અપરાધિક ઇતિહાસ ધરાવતા જે ગુનેગારો છે તે એમ ના સમજી બેસે કે ગુજરાત પોલીસ શાંત રહેશે. તે ગમે તે ખૂણામાં છુપાયેલા હશે, ગમે તે જગ્યાએ સંતાયેલા હશે, તે ભૂગર્ભમાં જતા રહ્યા હશે, પણ ગુજરાત પોલીસ તેમને છોડશે નહીં, તેમને પકડીને જેલના હવાલે કરશે. હત્યાની જ વાત નીકળી છે ત્યારે ગુજરાતના ચકચારી હત્યા કેસ પણ અહીં જાણવા જરૂરી છે. ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ એકંદરે સારી હોવાનો દાવો છે, પણ કેટલીક ઘટનાઓ આંખો ખોલે છે. અમે આવી જ કેટલીક ચકચારી હત્યાઓની વાત કરીશું અને આપને લઈ જઈશું એ ગુનાહિત ગુજરાતમાં, જ્યારે થઈ હતી. વર્ષ 2010નો આ સમય હતો. ગુજરાત હાઈકોર્ટની સામે અમિત જેઠવાની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. અમિત જેઠવાનો કેસ ખૂબ ચગ્યો હતો અને ગુજરાત હાઈકોર્ટની સામે જ અમિત જેઠવાની હત્યા કરવામાં આવી હતી. આગળ વધીએ, વર્ષ 2013માં તમને લઈ જાઉં, જ્યારે ભાજપના ભૂતપૂર્વ પ્રમુખ શિરીષ બંગાળી અને યુવા મોરચાના મહામંત્રી પ્રજ્ઞેશ મિસ્ત્રીની ધોળા દિવસે હત્યા કરવામાં આવી હતી અને આ કેસ પણ વર્ષ 2013માં ખૂબ ચર્ચાના કેન્દ્ર સ્થાને રહ્યો હતો અને આરોપીઓને પણ તે સમયે પકડી લેવામાં આવ્યા હતા. વર્ષ 2014માં શિવરંજની પાસે હિતેશ ઝવેરી લૂંટ વિથ હત્યા કેસ ચર્ચામાં આવ્યો હતો. અહીં વેપારીને લૂંટી લેવામાં આવ્યા હતા. તેમની પાસેથી કરોડોની જે સંપત્તિ હતી, મિલકત હતી, જે રૂપિયા હતા તેને પણ આ લોકોએ લૂંટવાનો પ્રયાસ કર્યો, લૂંટી લીધા અને હત્યા કરી નાખી હતી હિતેશ ઝવેરીની. વર્ષ 2014માં જ રાજકોટમાં આશારામ નારાયણ સાઈના કેસમાં સાક્ષી અમૃત પ્રજાપતિની હત્યા કરવામાં આવી હતી. સાક્ષી કંઈ બોલે તે પહેલા તેની બોલતી બંધ કરી દેવામાં આવી અને તેને ઉતારવામાં આવ્યો હતો મોતને ઘાટ. હવે વાત વર્ષ 2015ની કરીએ. લીંબડીમાં ચકચારી ભૂપેન્દ્ર ઉર્ફે ભૂપી રાણાની હત્યા કરવામાં આવી હતી. આ કેસ પણ એ સમયે ચર્ચાના કેન્દ્ર સ્થાને ખૂબ રહ્યો. પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા, પણ એક આ હત્યાએ ખાસી ચકચાર જગાવી હતી. વર્ષ 2015માં વસ્ત્રાપુરની લાડ સોસાયટીમાં જ્વેલર માલિક, જે જ્વેલરના માલિક હતા, પ્રકાશ સોનીની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. વર્ષ 2015માં અમદાવાદનો આ ચકચારી હત્યા કેસ હતો. વર્ષ 2016માં ગુજરાતના લિકર કિંગ મુકેશ હરજાણીની પણ આ જ રીતે હત્યા કરવામાં આવી હતી. આ કિસ્સાઓમાં કેટલાક એવા ચહેરાઓ છે જેમનો ઇતિહાસ એ ગુનાહિત છે, પણ કેટલાક એવા ચહેરાઓ છે જે મોટા હતા અને તેમને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. વર્ષ 2016માં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કોન્સ્ટેબલ ચંદ્રકાંત મકવાણાની પણ હત્યા કરવામાં આવી હતી.
વર્ષ 2016નો આ સમય હતો અને સવાલ ઉઠવા લાગ્યા કે શું પોલીસ પણ સુરક્ષિત નથી? વર્ષ 2019માં ભાજપના ભૂતપૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાળીની સયાજી નગરી એક્સપ્રેસમાં હત્યા કરવામાં આવી હતી. જયંતિ ભાનુશાળી વીઆઈપી કોચમાં હતા, પણ ત્યાં પહોંચી ગયા હતા હત્યારાઓ અને તેમની હત્યા કરવામાં આવી હતી. વર્ષ 2021, વડોદરાના પીઆઈ અજય દેસાઈએ પ્રેમિકા સ્વીટીની હત્યા કરી તેની લાશ સળગાવી દીધી હતી. આ કેસ પણ ખૂબ ચર્ચામાં રહ્યો. વર્ષ 2022માં ધંધુકામાં કિશન